જય જવાન જય કિસાન. તમામ ખેડૂત મિત્રોને જય ઠાકોરના જય માતાજી. આજે બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના દુગરાસન ગામે આવેલા છે. પ્રગતિ ખેડૂત એવા બલાજી ઠાકોરના ત્યાં સરસ રીતે બોલોજી ઘણા સમયથી અલગ અલગ પ્રકારના ધરું નાખે છે, ડુંગળીને નાખે છે, તમાકુને નાખે છે અને એમને એમના ખેતરની અંદર દેશી ડુંગળીનું ધરું નાખેલું છે અને ક્વોલિટી બહુ સારી છે અને દેશી વેરાવળી ડુંગળી છે. અને એમના આખા ખેતરનો સરસ રીતે તમે નજારો બતાવો, કારણ કે બીજા લોકોને ખબર પડે કે દેશી ડુંગળીનું કઈ ટાઈપની ક્વોલિટી છે. અને હું તમામ ખેડૂત મિત્રોને કહું છું કે બલાજીની અવશ્ય મુલાકાત લેજો, વસ્તુ સારી છે અને તે ગેરંટી બંધ આપશે. બલાજીને બે શબ્દ અમે જરા કહો ખેડૂતોને.
મારું નામ બલાજી જમાજી, ગામ દુગરાસણ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. અને આપણે તમાકુનું ધરું, ડુંગળીનું ધરું આપણે જાતે એનું બનાવીને તૈયાર કરે છે અને ખેડૂતોને આપે છે, બરાબર. અને ખેડૂતો આપણા પાસેથી વર્ષો વર્ષ લઈ જાય છે અને વસ્તુ સારી આપે છે. પાંચ ખેડૂતોને એના કોન્ટેક્ટના હોય એને કહે છે કે વસ્તુ સારી મળે છે. અને મારો નંબર છે કોન્ટેક નંબર છન્નું બાસઠ અઠ્યાવીસ પચાસ સાડત્રીસ. અને મારો કદાચ કોઈ કારણોસર બીજી નંબર આવતો હોય, ના લાગતો હોય તો એના માટે અઠ્ઠાણું અઠ્ઠાણું એકાવન પોત્રીસ એકોતેર. અને મારો દુગરાસણ શિવોરી વચ્ચે થરા વચ્ચે આવેલો છે અને તાલુકો કાંકરેજ લાગે છે.
અને બલાજી બીજું કહેવા માગે છે કે જે ખેડૂત નવાસરથી વાવતો હોય તો એમને પણ તમે સારી રીતે માર્ગદર્શન આપજો, કારણ કે આપણા વિશ્વાસથી આપણા પાસેથી લઈ જતો ને એમને કોઈ ઘણા ખેડૂતોને કોઈ માર્ગદર્શન નથી હોતું, એના માટે તમે ખેડૂતોને સારી રીતે પ્રેરણા આપો.
અમે કોઈ પણ ધરું લઈ જાય, તમાકુ છે કે ડુંગળી છે, ધરું કોઈ લઈ જતું હોય તો એને પહેલેથી જ પાયાથી જ એને માહિતી આપે છે. એને પાક તૈયાર થાય એટલે ઘડીની ટોટલ માહિતી આપણે આપે છે. એને પંદર દિવસે દસ દિવસે ફોટાથી હંગાત ફોટો નાખવાનું, કોલ કરવાનું કહે છે. અને જાતે એવું લાગે તો વિઝિટ પણ આપણે કરી આવવા છે ખેડૂતની.
વધુમાં વધુ વિડીયો જોવા માટે અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીને પેજને ફોલો કરજો અને વધુમાં વધુ બીજા લોકોને સારી રીતે પ્રેરણા મળે એના માટે અમારો વિડીયો શેર કરતા રહેજો. અને અમારી ઉલુટુની અંદર અમારી પોતાની ચેનલ છે કે Devika ચોસઠ, એ એની અંદર અમે અમારી તમામ પ્રકારની એડ કરી રહ્યા છે, એ પણ અમારી પોતાની કરી રહ્યા છે. બલાજીનો અમે અંદર કોન્ટેક નંબર આપશું અને વધુમાં વધુ જેટલી બને એટલી અમારી રીલ પણ શેર કરતા રહેજો. જય જવાન જય કિસાન.